વાત કરીશું ઓગસ્ટ બે હજાર પચીસના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન તથા મકર રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસનો આવનારો મહિનો એટલે કે ઓગસ્ટ મહિનો તમારા માટે કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, બધું વિગતવાર વિસ્તારથી જણાવીશું. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આપ અમારી ચેનલમાં નવા છો અથવા આપે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. એ પહેલાં આપ જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે અમારો સંપર્ક સાધવા ઈચ્છતા હો તો સંપર્ક કરી શકો છો. સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો આ મહિને સૂર્ય સત્તર ઓગસ્ટથી સિંહ રાશિમાં ગોચર કરશે, તો છવ્વીસ જુલાઈથી શુક્ર મિથુન રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ બાવીસ જૂનથી કર્ક રાશિમાં ગોચર કરી રહ્યા છે અને મંગળ અઠ્યાવીસ જુલાઈથી કન્યા રાશિમાં ગોચર કરવાના છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દૃષ્ટિએ તમારા માટે ઓગસ્ટ મહિનો કેવો રહેશે આવો જાણીએ. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોથી. તો આ મહિનો ધન રાશિના એટલે કે ધનુ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ અને લાભદાયી રહેવાનો છે. જો તમે આળસ અને અભિમાન છોડીને આ મહિનામાં તમારા કામને સંપૂર્ણ સમર્પણ અને વ્યવસ્થિત રીતે કરો તો તમને અણધારી સફળતા અને નાણાકીય લાભ આ મહિને મળી શકે છે. ઓગસ્ટ મહિનાની શરૂઆત કોઈ સારા સમાચાર સાથે થશે. જો તમે લાંબા સમયથી રોજગારની શોધમાં ભટકતા હતા તો ઓગસ્ટના પહેલા ભાગમાં તમારા ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. આ સમય દરમિયાન તમારા શુભેચ્છકો અને મિત્રો ખૂબ જ મદદરૂપ સાબિત થશે અને દરેક નિર્ણયમાં શરીર, મન અને પૈસાથી તમારી સાથે ઊભા રહેશે. ધનુ રાશિના જાતકોને ઓગસ્ટના પહેલા ભાગમાં લાંબા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. આ સમય દરમિયાન વિદેશ યાત્રાની શક્યતાઓ પણ બની રહી છે. જો તમે વિદેશ સંબંધિત કામ કરો છો તો તમને સારા લાભ પણ આ સમય અવધિમાં મળશે. આર્થિક રીતે ઓગસ્ટનો પ્રથમ ભાગ તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. આ સમય દરમિયાન વ્યવસાયમાં ઘણો નફો થશે અને સંચિત સંપત્તિમાં વધારો થશે. મહિનાના મધ્યમાં કોઈ યોજનામાં અટવાયેલા અથવા કોઈને ઉધાર આપેલા તમારા પૈસા પાછા મળી શકે છે. આ સમય દરમિયાન તમને તમારા મિત્રો સાથે ખુશ સમય વિતાવવાની તકો મળશે. ઓગસ્ટના ઉત્તરાર્ધમાં તમે તમારા કારકિર્દીમાં સારી પ્રગતિ જોઈ શકશો. આ સમય દરમિયાન તમારા વરિષ્ઠ લોકો તમારા ઉપર દયાળુ રહેશે. કાર્યસ્થળમાં ઉચ્ચ પદ મેળવવાની શક્યતા છે. તમારું સામાજિક વર્તુળ વધશે. મહિનાના ત્રીજા અઠવાડિયામાં તમને ધાર્મિક, આધ્યાત્મિક કાર્યક્રમમાં ભાગ લેવાની તક પણ મળશે.
ધનુ રાશિના જાતકો આ મહિને વિરોધી લિંગ પ્રત્યે આકર્ષિત થઈ શકે છે. કોઈની સાથે મિત્રતા પ્રેમ સંબંધમાં ફેરવાઈ શકે છે. તે જ સમયે પહેલેથી અસ્તિત્વમાં રહેલા પ્રેમ સંબંધ વધુ મજબૂત અને પ્રગાઢ બનશે અને તમે તમારા પ્રેમ જીવનસાથી સાથે ખુશ ક્ષણો વિતાવશો. ધનુ રાશિના જાતકો આ મહિને તેમના આહાર પર ખૂબ ધ્યાન રાખવું જરૂરી છે, નહીં તો પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. મહિનાના ઉત્તરાર્ધમાં કોઈ પણ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓને અવગણવાનું ટાળજો, નહીં તો તમારે હોસ્પિટલની મુલાકાત લેવી પડી શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. ઓગસ્ટ મહિનો મકર રાશિના જાતકો માટે મધ્યમ ફળદાયી રહેવાનો છે. મહિનાની શરૂઆતમાં અચાનક તમારા પર કેટલીક મોટી જવાબદારીઓ આવી શકે છે, જેના માટે તમારે ખૂબ દોડધામ કરવી પડી શકે છે. આ સમય દરમિયાન તમારું મન કોઈ દુર્ભાગ્યની શક્યતાથી ચિંતિત રહેશે. કાર્યસ્થળ પર વિરોધીઓ સક્રિય રહેશે અને તમને તમારા સિનિયર અને જુનિયર તરફથી અપેક્ષિત સહયોગ મળશે નહીં. આ સમય નોકરી કરતી મહિલાઓ માટે થોડો મુશ્કેલ બની શકે છે. આ સમય દરમિયાન તેમને તેમના કામ ઉપર ઘરનું સંતુલન જાળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. મકર રાશિના જાતકોએ ઓગસ્ટના પહેલા ભાગમાં નાની બાબતો ઉપર ટેન્શન લેવાનું ટાળવું જોઈએ, મોટી બાબત બનાવવાનું ટાળવું જોઈએ. આ સમય દરમિયાન જમીન અને મકાન સંબંધિત વિવાદોને કોર્ટમાં લઈ જવાને બદલે પરસ્પર સંમતિથી ઉકેલ શોધવાનો પ્રયત્ન કરવો જોઈએ. ઓગસ્ટના મધ્યમાં તમારે તમારા સ્વાસ્થ્ય અને તમારા સંબંધોને વધુ સારા રાખવા માટે ખાસ પ્રયત્નો કરવા પડશે. આ સમય દરમિયાન લોકો તમારી વાતને ખોટા અર્થમાં લઈ શકે છે. આવી સ્થિતિમાં વિવાદને બદલે લોકો સાથે વાતચીત સ્થાપિત કરવા માટે કામ કરો. વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે ઓગસ્ટ મહિનો મિશ્ર સાબિત થશે. આ મહિને તમને વ્યવસાયમાં મોટા ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. જો કે વ્યવસાયનો એક ભાગ છે અને આ પરિસ્થિતિ લાંબા સમય સુધી ટકશે નહીં. ઓગસ્ટના ઉત્તરાર્ધમાં તમે ફરી એકવાર વ્યવસાયમાં પાટા પર આવતા જોશો. મિલકત સંબંધિત કામ કરતા લોકો માટે આ સમય વધુ શુભ રહેવાનો છે. જો તમે લાંબા સમયથી જમીન અને મકાન ખરીદવા અને વેચવાનું વિચારી રહ્યા હતા તો આ સમય દરમિયાન તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. આ સમય દરમિયાન તમને અચાનક ક્યાંકથી મોટી રકમ મળી શકે છે. સારા સંબંધો જાળવવા માટે અહંકાર અને ગેરસમજને ટાળો અને સંબંધીઓની લાગણીઓનો આદર કરો. લગ્ન જીવન ખાટા અને મીઠા વિવાદો ચાલુ રહેશે. પ્રેમ સંબંધમાં બિનજરૂરી પ્રદર્શન કરવાનું ટાળો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ઓગસ્ટનો પહેલો ભાગ થોડો પ્રતિકૂળ રહેવાનો છે. આ સમય દરમિયાન તમારી દિનચર્યા અને આહારને યોગ્ય રાખજો. તો ધન તથા મકર રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ઓગસ્ટ મહિનાનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.